તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાથલપુર આખું મારું છે ને welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો આ વ્લોગમાં લાસ્ટ સુધી બનાવી રહેશો તો બહુ મજા આવવાની છે, કેમ કે આ વિડીયો તમારી જિંદગી પણ બદલી શકે છે. કોણ બનેગા કરોડપતિ એટલે કે લકી ડ્રો અત્યારે બનાસકાંઠામાં ચાલી રહ્યો છે. તો એમાં તમે જો કૂપન લેશો તો તમારે એ કૂપનની પ્રાઇસ છે માત્ર 600 ને 600 રૂપિયા છે. અને આ કૂપન તમે કોઈ પણ ટિકિટ ખરીદશો અને જો આમાં 211 જેટલા ઇનામ રાખવામાં આવેલ છે. અને આ ડ્રો 20 તારીખે ખોલવાનો છે નવમા મહિનાની. ને આમાં ટોટલ ઇનામ જો પહેલા નંબરવાળાને તો આપવામાં આવશે 1 કરોડ રૂપિયા, બીજામાં છે 5 સ્કોર્પિયો, ત્રીજામાં છે 10 આઈસર ટ્રેક્ટર અને સોનાની ચેન 20 નંગ રાખેલ છે અને બાઇક 100 અને ફ્રીજ 25 અને ઘર ઘંટી 50 અને ટોટલ ઇનામ 1 લાખ, એટલે માત્ર 1 લાખ જ ઇનામ રાખવામાં આવેલ છે. અને એમાંથી એક વધારે પણ નહીં, એક ઓછું પણ નહીં, એટલે 1 લાખ ઇનામ છે.
તો આજે આપણી સાથે છે રાણાભાઈ ઠાકોર, જે આપણને ફૂલ માહિતી આપશે કે કેવી રીતનો ડ્રો કરે છે, શું ડ્રોમાં હોય છે અને શું ડ્રો વિશે છે. તો આ વિડીયો લાસ્ટ સુધી જોશો તો બહુ મજા આવવાની છે, કેમ કે આજે આપણા ભેગે છે રાણાભાઈ ઠાકોર.
તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાથલપુર આખું મારું છે ને welcome છે તમારું મારા આજના નવા બ્લોગમાં. તો બ્લોગમાં લાસ્ટ સુધી બનાવી રહેશો તો બહુ મજા આવવાની છે, કેમ કે આજે આપણી સાથે છે રાણાભાઈ ઠાકોર લકી ડ્રો વાળા. તો ડ્રોના કિંગ કહેવાતા એવા આપણા રાણાભાઈ ઠાકોર આપણા ભેગે છે. તો આજે આપણે એમને સવાલ પૂછવાના છે, તો જે આપણે એમને જવાબ દેશે. તો બ્લોગમાં લાસ્ટ સુધી બનાવી રહેજો ને મારી આ ચેનલમાં નવા હો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. તો રાણાભાઈ ઠાકોર, તમે આ ડ્રો કેટલો ટાઈમથી કરો છો?
હરેશભાઈ, આ ડ્રો અમે એક વર્ષથી કરી રહ્યા છીએ.
અને તમે આ ડ્રો કેવી રીતના કરો છો?
હરેશભાઈ, આ ડ્રો અમે એવી રીતે કરીએ છીએ કે જે પણ ભાઈ ઓનલાઈન કૂપન લે છે તે તમામ કૂપનો જે આવે છે તેની અમે એકઠી કરીએ છીએ અને તમામ કૂપનો અમે ગોળાની અંદર નાખી અને ચકેડું ભમેડી અને એક નાની છોકરીને સ્ટેજ ઉપર બોલાવી અને તેની અંદર કૂપન છોકરી ઉપાડે છે અને જેના પણ કિસ્મત હોય છે, જેને પણ ઇનામ લાગે છે લાઈવની અંદર, બરોબર, તેમને કોલ કરીને પહેલાં તો તેમને જાણ કરીએ છીએ કે ભાઈ, તમને આ ઇનામ લાગ્યું છે, બરોબર. પછી જે પાકું થાય તેમને ઇનામ લાગે એ જ ભાઈ બોલે, એમનું આખું સરનામું અમે જોઈએ છીએ કે તે જ ભાઈ છે કે નહીં. તો તે ભાઈને પછી 5-6 દિવસ પછી તેમને ઓફિસે બોલાવી અને તેમનું જે ઇનામ લાગેલું હોય તેમનું અમે વિતરણ કરીએ છીએ.
બરોબર. તો રાણાભાઈ આપણે સારી માહિતી આપે રહ્યા, તો આપણે રાણાભાઈને આવા સવાલ પૂછવાના બે, તો વ્લોગમાં લાસ્ટ સુધી બનાવી દો, બહુ મજા આવવાની છે. તો રાણાભાઈ, અત્યારે તમારે કયો ડ્રો ચાલુ છે?
અત્યારે અમે ડ્રો
રામદેવ ઇલેક્ટ્રોનિક.
હા, બરોબર. તો થઈ જાય ને કમ્પ્લીટ આવશે.
હવ.
હા, બરોબર.
પાછું કહો.
ના ના, આ
ચોટાડી તાર ચોટાડી દેવાનું.
ચોટાડવા તો બંધ.
તો રાણાભાઈ ઠાકોર, અત્યારે તમારે કયો ડ્રો ચાલુ છે?
હરેશભાઈ, અત્યારે અમારે ડ્રો ચાલી રહ્યો છે રામદેવ ઇલેક્ટ્રિક દ્વારા કોણ બનેગા કરોડપતિ લકી ડ્રો.
અને આમાં શું શું ઇનામ રાખવામાં આવેલ છે અને કેટલા ઇનામ છે?
આમાં કુલ ઇનામ રાખેલ છે 211, જેવા કે પહેલા નંબર ઉપર રાખેલ છે 1 કરોડ રૂપિયા રોકડા, 5 નંગ સ્કોર્પિયો ગાડી, 10 નંગ આઈસર ટ્રેક્ટર, 20 નંગ સોનાની ચેન, 100 નંગ બાઇક, 25 નંગ ફ્રીજ અને 50 નંગ ઘરઘંટી.
અને આમાં ઇનામ લેવા માટે શું શું જોઈએ?
હા હરેશભાઈ, ઘરે બેઠા ઓનલાઈન કૂપન લેવા માટે સ્ક્રીન ઉપર મારો નંબર આપેલો છે, તેની ઉપર તમારે વોટ્સઅપમાં જઈ અને તમારું નામ, ગામ, તાલુકો અને મોબાઈલ નંબર લખીને મોકલશો એટલે એક જ મિનિટની અંદર તમને ઘરે બેઠા ઓનલાઈન કૂપન મળી જશે વોટ્સઅપ દ્વારા.
અને આ ડ્રો તમે કેવી રીતના કરો છો?
આ ડ્રો અમે ટોકન દ્વારા કરીએ છીએ. જે પણ વ્યક્તિનો જે કૂપન નંબર હશે તેમનો તે જ આ ટોકન નંબર બનશે.
બરોબર. અને આપણે રાણાભાઈ સારી માહિતી દે રહ્યા, તો વ્લોગમાં આપ બન્યા રહેજો, બહુ મજા આવે છે. તો રાણાભાઈ, આ ડ્રો કઈ તારીખે ખોલવાનો હોય
હા હરેશભાઈ, આ ડ્રો આપણે ખોલવા જઈ રહ્યા છીએ 20/9/2025 શનિવારની સાંજે.
અને આ કઈ ચેનલ ઉપર લાઈવ પ્રસારણ કરવાનું?
હા હરેશભાઈ, આ તમામ લાઈવ પ્રસારણ આપણે રામદેવ ડીજે સાઉન્ડ મોરથલ ચેનલ ઉપર લાઈવ કરવામાં આવશે.
અને તમે કઈ કઈ જગ્યાએ ડ્રો કર્યો છે એ કાંઈ યાદ છે? તમે યાદ હોય તો થોડું કહી દો ને.
હરેશભાઈ, એ તો યાદ નહીં, પણ અમે 3 ડ્રોની ભવ્ય સફળતા બાદ આ ચોથો ડ્રો લઈને આવી ગયા છીએ.
બરોબર.
કઈ કઈ જગ્યાએ નથી કહેવાનું યાર.
તો રાણાભાઈ ઠાકોર, જો આમાંથી આપણે એકે પણ ઇનામ લાગે તો આમાંથી કોઈ પૈસા ભરવાના કે એમને એમ જ?
હા હરેશભાઈ, પહેલા અમે જે 3 ડ્રો કર્યા ગૌશાળાની અંદર, બરોબર, તેની અંદર અમે 11% જે ભરવાના હતા, બરોબર, તે રાખેલું હતું. અત્યારે જે અમારે આ ડ્રો ચાલી રહ્યો છે રામદેવ ઇલેક્ટ્રિક દ્વારા કોણ બનેગા કરોડપતિ લકી ડ્રો, તેની અંદર 10% ભરવાના થશે.
બરોબર. અને ઇનામ તમે વિતરણ કેવી રીતના કરો છો?
હરેશભાઈ, પહેલા તો અમે જો લાઈવ ડ્રો કરીએ છીએ, બરોબર, કારણ કે જે ભાઈ ઓનલાઈન કૂપન લીધેલી હોય તે તમામ કૂપનો અમે એકઠી કરી અને તેની અંદર કમ્પ્લીટ સ્ટેપલર લગાવી અને ગોળાની અંદર નાખી લાઈવની સામે એક નાની છોકરીને ઊભી કરીએ છીએ અને ઊભી કરી એ છોકરી જે એના હાથથી કૂપન ઉપાડે અને જેના કિસ્મતમાં જે લાગે તેને લાઈવમાં અમે જાણ કરીએ છીએ કોલ દ્વારા, બરોબર, એનું આખું એડ્રેસ લઈ અને અમે કમ્પ્લીટ કરી અને 2 દિવસ પછી એમને ઓફિસે રૂબરૂ બોલાવીએ છીએ ઇનામ વિતરણ કરવા માટે.
હા હા, બરોબર. તો રાણાભાઈ આપણે માહિતી સારી આપી છે અને આ વ્લોગ તમને ગમ્યો હોય તો આ રાણાભાઈનો નીચે નંબર આપેલ છે, જેને ભાઈને કોઈ કૂપન લેવી હોય તો એમનો નંબર નીચે આપેલ છે સ્ક્રીન ઉપર. અને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક, શેર અને કોમેન્ટ કરતા જાજો. અને મળશું બીજા આ વ્લોગમાં, તો બધાને જય માતાજી. ના નહીં બોલું.